રાજકોટના જસદણમાં પત્ની અને પુત્ર જ હત્યારા નીકળ્યા. આધેડના કાતિલોના ચહેરા બેનકાબ થયા.
જાની સાહેબે આ બાબતે તાત્કાલિક નવા કાયદા મુજબ બીએનએસ મુજબ 103(1), 54 અને જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરેલ છે. અને આ કામે જે આરોપીઓ છે, ભાનુબેન વાઇફ ઓફ વલ્લભભાઈ બાવળિયા, તેઓને આ ગુનાના કામે તાત્કાલિક રાઉન્ડ અપ કરેલ છે અને તેના દીકરા જયેશને પણ રાઉન્ડ અપ કરેલ. બાવળિયા, તેઓને આ ગુનાના કામે તાત્કાલિક રાઉન્ડ અપ કરેલ છે અને તેના દીકરા જયેશને પણ રાઉન્ડ અપ કરેલ છે. આ બનાવનું કારણ એવું છે કે આ જે મરણ જનાર છે વલ્લભભાઈ, તેને કોઈ સ્ત્રી સાથે આડા સંબંધ હોય એનો ખાર રાખી રાત્રિના એકાદ વાગ્યાની આજુબાજુ હથોડી તેમજ દાંતરડા વડે તેની તીક્ષ્ણ ઘા મારી તેની હત્યા કરી નાખેલી છે. આમ ટૂંકા ગાળામાં આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને હાલે આ તપાસ જસદણ પીએ જાની.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.